ગોધરાના હુસેની ચોકમાં વર્ષોથી ઇમામ હુસેનની યાદમાં મહોરમ પર્વે નવમી અને દસમીના રોજ તાજિયા રમી ઉજવણી કરવામાં આવશે. ગોધરાના હુસેની ચોકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવમી અને દસમીના રોજ ધામધૂમથી મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં ઇમામ હુસેનની શહાદતની યાદમાં તાજિયા બનાવી યુવાઓ વર્ષો જૂની પરંપરા મુજબ તાજિયાની ઉજવણી કરતા હોય છે અને આ ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. હુસેની ચોકમાં યુવાઓ દ્વારા અવનવા કરતબો બતાવી લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. આ પર્વમાં સદભાવના સાથે લોકો એકત્રિત થઈને શાંતિથી મોહરમની ઉજવણી કરી હતી.
ઇમામ હુસેનની યાદમાં અમે વર્ષોથી, આજે જ્યારથી અમે મોટા થયા છે ત્યારથી અમે આ તહેવાર મનાવીએ છીએ અને ઇમામ હુસેનની યાદમાં અમે આ તહેવાર ઉજવીએ છીએ. અને અમે અહીંયા છોકરાઓ આવી અને રફાઈ રમે છે, જેને આમ લોકોની ભાષામાં કરતબ કહેવાય છે, પણ અમે આ રફાઈ કહીએ છીએ. અને દર વર્ષે અમે ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીએ છીએ અને અમે શાંતિપૂર્ણ માહોલમાં દર તહેવાર અમે મનાવીએ છીએ. કોઈ પણ દિવસે કોઈ પ્રસંગ અમારો બગડતો નથી. નવમી દસમીના દિવસે અમારે અહીંયા ભીડ જ હોય છે. આજ સુધી બધા હર્ષો ઉલ્લાસથી તહેવાર મનાવીએ છીએ. 55-60 વર્ષ થઈ ગયા. અમે તો નાના હતા, અમારા વડીલો હતા, એ લોકોએ આ બધું શરૂઆત કરી હતી. મારું નામ છે મંજૂર એમ લાલા, ગોધરા.